તે એકને વિશે સર્વે સાધન આવી જાય એવું એક બળવાન સાધનનું કલ્યાણનું સાધન છે તે કહીએ છીએ. જે દેહને વિશે જે જીવ છે તે એમ જાણે છે જે કામ ક્રોધિક ભૂંડી પ્રવૃત્તિઓ પ્રકૃતિઓ છે તે મારા જીવ સાથે જડાણી છે. મોટા મોટી મિસ્ટેક અહીં, ભૂલ. મારે પહેલા તમે ક્યાં છો એ સમજો પહેલા. મહારાજી કહે છે તમે ઠેઠ હિમાલયની તળેટીમાં આવો ને પછી હિમાલય ઉપર જે હોય એને બૂમ મારીને વાત કરવા જતા હો, ક્યાંથી ઓલો સાંભળે? કનેક્શન જ ક્યાંથી હોય? અને પહેલાં તમે ક્યાં છો, શું છો, તાય પરિસ્થિતિ જાણો અને ક્યાં જવાનું છે, તમે ક્યાં છો ને ક્યાં જવાનું છે, આ બેનો મેળ હોય ને તો શોર્ટકટ શું થાય. પણ ક્યાં જવાનું ખબર ના હોય તો અહીંયા જ જવું હોય તો આમ ફરી ફરીને જાય. સૌથી પહેલાં બોમ્બે ગયો હતો યુવક તરીકે, બહુ પહેલાં. પછી ત્યાં એક જગ્યાએ જવું હતું, એડ્રેસ હતું પણ બહુ ખ્યાલ નહીં. ટેક્સી આને બતાવ્યું, હા કે ચલો બેઠ જાઓ, 5 માઇલ હે ત્યાં સે. મારું ફેરવીને આમ ત્યાં જ લાવ્યો પાછા. એવું થઈ એમ પૈસા લઈ લીધા. પછી ત્યાંથી મારે પછી થોડું શોધવાનું હતું. ત્યાં તો અહીંથી તો ટેક્સીમાં બેઠો હતો, આ તો અડધો કિલોમીટર જ છે, આમ ફેરીને લાવ્યો, બનાવી ગયો, છેતરી ગયો. જો આપણને ખબર ના હોય ક્યાં જવાનું છે, આ દશા થાય. બાજુમાં જ હોય જવાનું તો આપણે આખી દુનિયાને ચક્કર મારીને આવીએ. એટલે ક્યાં જવાનું છે ને ક્યાં તમે છો બે વસ્તુ જાણી લેવું. તો મહારાજ એ વાત કરે, તમે ક્યાં છો એ મહારાજ કહેશે. તો જો મહારાજ આ કહેશે તમે ક્યાં છો, દેહનો શું જીવ છે તે એમ જાણે છે જે કામ ક્રોધાદિક ભૂંડી પ્રકૃતિઓ છે તે મારા જીવ સાથે જણાણી છે. આપણે અહીં છીએ, આ સ્થાનમાં છીએ આપણે, એટલે આટલી ભ્રમણાવાળા સ્થાનમાં બેઠા છીએ આપણે, કે જે છે જ નહીં એ આપણે માની બેઠા છીએ. જીવને કંઈ છે જ નહીં, એને કોઈ દોષ નથી, પણ છતાં એમ માને કે હું ક્રોધી છું, કામી છું, લોભી છું, આળસુ છું, અજ્ઞાની છું. એ તો બધા દેહના ભાવ છે, જીવને તો છે જ નહીં એવું. પહેલાં પહેલી ભૂલ આ થાય છે. આ તમે ગમે એટલું કરો, ગમે એટલું તમે સાધન કરો, પણ આ ભૂલ ભાગે નહીં ત્યાં સુધી શું કામ? નરસિંહ મહેતાએ કહ્યું ને કે જ્યાં લગી આત્મતત્વ ચીંધ્યો નથી ત્યાં લગી સર્વે સાધના વૃથા. લો, ગમે એટલું તમે કરો પણ તોય મૂળ છે જ નહીં, મૂળ પાયો જ નથી, પછી ક્યાંથી ઊભું રહેવાનું? ગમે એટલી સારી વસ્તુ એને અત્યારે તમે ફર્સ્ટ ક્લાસ ગાડી છે, મર્સિડીઝ ગાડી, રસ્તો ત્યાં હાઈવે આમ, અને બધું જ અપ ટુ ડેટ છે એમ, પણ છતાંય ત્યાં જવું છે દિલ્હીને, ઉપડ્યા મદ્રાસ બાજુ. ભલે મદ્રાસ જવા માટે પણ હાઈવે તો છે જ, ગાડી પણ છે મર્સિડીઝ, પણ ત્યાં જવું છે દિલ્હી. આ બધું શું કામનું? મદ્રાસનો હાઈવે, મર્સિડીઝ શું કામનું? દિલ્હી બાજુ પ્રયાણ કરો તો બરાબર. આપણે આ બે ભાવ ટાળવાનું છે. આ બધું જ છે આપણી પાસે, પણ આપણે દેહભાવ રાખીને બધું કરીએ છીએ, એટલે એનો કોઈ અર્થ જ નથી. સ્વામી કહ્યું પહેલા પ્રકરણની છેલ્લી વાત, કથા કરે, કીર્તન કરે, વાતો કરે, પણ આ દેહ તે હું નહીં એમ ના માને. માટે આઠે પહોર એવું ભજન કરવું. કેટલી વાર? 8 મિનિટ. આઠે પહોર 24 કલાક આ દેહ તે હું નહીં એ ભજન કરવાનું છે. મને ગયું આજ હું, આજ હું, આજ હું, 24 કલાક સૂતા બેઠા ખાતા આજ હું, એકદમ મણમાં 8 5 ભૂલ છે. અને સત્સંગ કરીએ છીએ. એટલે આ એક સમજ આવે ને તો અંદરથી એક જોરદાર એક પાવર ઊભો થાય છે, અને એ પાવરને લીધે બધી કંગાલિયત દશા આપણી નીકળી જાય. બધું ઓલા સિંહના બચ્ચાને ઓળખાણ થઈ કેવો પાવર આવી ગયો. તો બે બે કરતું હતું. આપણે છીએ તો સિંહના બચ્ચા, પણ બે બે કરીએ છીએ. મહારાજ એ કહે છે પહેલાં પહેલી ભૂલ એ ટાળો. આજે એક મોટી ભૂલ છે, ભ્રમણા છે, એ તોડો તમે. એ તે કામાદિક જે જે પ્રકૃતિ જેને વિશે મુખ્ય હોય તે પ્રકૃતિને યોગે કહીને પોતાના જીવને કામી, ક્રોધી, લોભી ઇત્યાદિ કુલક્ષણે યુક્ત માને છે. પણ જીવને વિશે તો એક કુલક્ષણ છે નહીં. કોણ કે છે આ? શ્રીજી મહારાજ.
અને મહારાજ શું કહે છે, હું જે વાત કરું છું મારી અનુભવેલ છે, અજમાવેલ છે, કલ્પનાથી નહીં, અનુમાનથી નહીં, આ હકીકત છે. માટે તારી સમજણ ફેરવો. આપણી સાધના જ આ 24 કલાક ગુણાતીત સાહેબ ને કથા કરે, કીર્તન કરે, વાતો કરવા દે તે હું નહીં એમ ના માને. માટે એમ ભજન કરું, હું આત્મા છું, બ્રહ્મ છું, અક્ષર છું, મારે છે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ પરમાત્મા સદાય વિરાજમાન છે. આ હકીકત છે. એના ઉપર જાઓ તમે, એનું રટન કરો. swaminarayanનું ભજનનું રટન કહીએ, swaminarayan સ્વામી કેમ રટો છો? swaminarayan સ્વામી સત્ય માનો છે ને, એમાં આત્મા અને પરમાત્મા સત્ય છે, આપણે આત્મા છે એવું ભજન કરો, સત્ય વસ્તુનું ભજન કરો. હું આત્મા છું, આત્મા છું, આત્મા છું, એ રીતે. એ પછી એનો પાવર જ જુદો આવશે. આ વિષયમાં નહીં લેવા, ભજન થશે, આપણા સંકલ્પમાં ફેર પડશે. આમ એક દિવસે નહીં થાય પણ બહુ ફેર પડશે. અને ઓલું તો કંગાલ દશા મટશે જ નહીં થાય, કોઈ દિવસ નહીં મટે. મુક્તાન સાહેબ લખે ને કીર્તનમાં, પ્રભાતિયામાં, ધીર ધુરંધરા સુર સાચા ખરા, ત્યાં એમને એ જ કહ્યું, કેસરી બાળને ભય નહીં કોઈનો, મત મેંગણ તણા સર્વે ભાગે. એમ મોટા હાથીના ઝુંડ હોય ને, 1000 હાથીના ઝુંડ, અને એક સિંહ ત્રણ મારે તો બધા ભાગીને લાત કાઢી નાખે. અને મારે કે જો આ પાવર આપણને ઉત્પન્ન થશે ને, હું આત્મા છું, ખલાસ, કામ થઈ ગયું. આ જાગૃતિ આવે ને, જન જાગૃતિ કહે ને, આત્મજાગૃતિ આવે, જન જાગૃતિ. પાછા ઉઈ ગયા હતા જન, આપણે ઉઈ ગયા, જન લોકો ઉઈ ગયા પાછા. આ જાગૃતિ આવે ને પછી એને પછી ઊંઘ આવે જ નહીં, આત્માને ઊંઘ છે જ નહીં. આ એક જાગૃતિ આવે, કોણ છું?